નમસ્કાર દર્શક મિત્રો મિરર ઓફ ધી વર્લ્ડ ન્યૂઝમાં સ્વાગત છે બનાવટનો દારો નો ક્વોલિટી કેસ સુધી કાઢતી માંજરપુર પોલીસ વડોદરા શહેર માન્યની પોલીસ કમિશનર શ્રી નરસિંહ કુમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનરશ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર જોતરણસ અભિષેક ગુપ્તા સાહેબ સાહેબનાઓની આગેવાની હેઠળ મદદનીઝ પોલીસ કમિશનર એફ ડિવિઝન શ્રી પ્રણવ સાહેબ સાહેબનાઓના માર્ગદર્શનને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એલડી કમારા સાહેબનાઓની સૂચનાને આધારે કાયદેસરની કાર્યવાહી કરવા અંગેની સૂચના મળે જે સૂચનાને આધારે માંજરપુર પોલીસ સર્વેલન્સ સ્કવોડ માંજરપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ માથા દરમિયાન હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ ભૂપેન્દ્રભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતકુમાર ધંધો કરે છે જે બાતમી ને આધારે તાત્કાલિક સદર જગ્યા રેડ કરી રાજ ગણેશભાઈ વારકે નામનો ઈસમ હાજર મળી આવેલ સદર ઈસમ તથા બે પંચો સાથે રાખીને બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા મકાનની બાજુમાં આવેલ ખુલ્લા ગ્રાઉન્ડ તથા મેરડી નગરના એક કાચા મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી તારોની નાની મોટી બોટલો કુલ નંગ બસો બેતાલીસ કિંમત રૂપિયા ત્રેપન હજાર નવસો નેવના સાથે પકડી પાડી ગુનો રજીસ્ટર્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે પકડાયેલ આરોપીમાં રાજ ગણેશભાઈ વાર્કે રહેવાસી લક્ષ્મીનગર ત્રિવેણી સ્કૂલની પાસે કોતર તલાવડી અલવાના કમાન્જરપુર વડોદરા શહેર